કાંકરેજમાં તાલુકા કક્ષાની પ્રજાસત્તાક દિવસની ઉજવણી શિવશક્તિ વિદ્યાલય ખારીયા ખાતે ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં 75માં પ્રજાસત્તાક દિવસની આન બાન અને શાનથી અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારીયા ખાતે આવેલ શિવશક્તિ ઉચ્ચ માધ્યમિક વિદ્યાલય અને ખારીયા પગાર કેન્દ્ર શાળાના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી અપાઈ હતી. જેમાં તાલુકા વિકાસ અધિકારી એ કે પંડ્યા, તાલુકા હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી સહિતના અનેક કાર્યકરો, ઉપપ્રમુખ સહિતના અનેક અધિકારીઓ તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ સલામી આપી રાષ્ટ્રગીત સાથે જુદા જુદા કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સ્વાગત ગીત, ગરબા, નાટક, તલવારબાજી વગેરે જેવી કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. અને 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દરમિયાન દેશના બંધારણ અને અત્યાર સુધીમાં થયેલા લોકહિતના કામો, વિકાસની ગાથા સહિત મહાનુભાવોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને વૃક્ષારોપણ કરાયું હતું.
સૌ પ્રથમ તો આપ મીડિયા વતી હું તમામ દેશબંધુઓને, તાલુકાવાસીઓને 75માં પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ આપું છું. આજે જ્યારે આપણે 75 વર્ષ પૂર્ણ કરી અને નવા સમયમાં પ્રવેશી રહ્યા છીએ, ત્યારે આપણે સૌ એક ભારતની અને વિશ્વની જે આશાઓ છે એ આપણા દેશ તરફ જે છે એને સાકાર કરવા માટે આપણે સૌ એ દિશામાં આગળ વધીએ, પ્રયત્ન કરીએ, આપણી મૂળભૂત ફરજોને આપણે એનું પ્રામાણિકતાથી પાલન કરીએ તો આપણે એક વિકસિત ભારત તરીકે આપણા રાષ્ટ્રને જોઈ શકીશું. આપ સૌને મારી એ શુભકામના છે કે એ દિશામાં આપણે આગળ વધીએ. આજે તાલુકા કક્ષાનો કાર્યક્રમ ખારીયા ખાતે યોજાયો. બહુ મોટી સંખ્યામાં ગ્રામજનો, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે અને કાર્યક્રમને સફળ બનાવવા બદલ જે પણ લોકોનો સહયોગ છે એ બધાનો પણ હું આભાર માનું છું. ધન્યવાદ.
હવે સર, આજે 75મો પ્રજાસત્તાક દિનની ઉજવણી કાંકરેજ તાલુકાના ખારીયા મુકામે છે, તો ખાસ કરીને જે કાંકરેજ વાસીઓ છે અને આજના શુભ દિને આપનો શું સંદેશ છે સર?
જી, મેં આમ જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે આજના 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે તમામ કાંકરેજવાસીઓ છે એ પોતે પોતાની ફરજોને પ્રામાણિકતાથી નિભાવે. વહીવટીતંત્ર તરફથી જ્યાં જ્યાં એમને જરૂર છે ત્યાં વહીવટીતંત્ર એમની સાથે રહેશે અને દરેક વ્યક્તિ છે એ પોતાની ફરજો છે એને યોગ્ય રીતે નિભાવે અને દેશના વિકાસની અંદર યોગદાન આપે એવી અપેક્ષા રાખું છું.
Kanuji Thakor, GTV news, Kankrej.